મારું નામ જીયાબેન રમેશભાઈ.
કાં શું બન્યું હતું મારી?
અહીંયા ગાડી મૂકવાની ના પાડીને એમાં એ બધા મારવા પડે. અમે રહી બા પાછળ પેટ્રોલ પંપની પાછળ રહી છે, ત્યાંથી આવી ત્યાં માર્યા બેને અને અમે કોઈને જોયા નહોતા.
શેની હતી?
હવે એ તો અહીંયા ગાડી મૂકીને દારૂની એટલે.
વારાઘડી
અમારું ઘર હતું એટલે અમે ના તો પડી જ તે.
અહીંયા વારાઘડી આવી રીતના આ લોકો અહીંયા આવી રીતના તોફાન કરી?
હા, મારા ઘરે મૂકે ઓટલા આગળ તો ભટકાવવાનું અમે કહીએ તો કે તમારું છે, તો અમારું ન હોય તમે ન કહીએ.
હા.
મારું નામ આશાબેન છે. અમે લાલાભાઈની બાજુમાં રહેવી છીએ અને અમારા ઘરે એક ભાઈ આવ્યો, દાઉદભાઈ, પાડોશીને જેમ તેમ આવીને પથરા મારવા મળ્યો અને બૈરા માથે ફૂલ માર્યો, એના વહુને એના ભાઈને બધાને માર્યા અને છૂટા ઘાત કરતો હતો અને બાણા તોડીને બે ભાઈને માર્યા અને કોઈથી છૂટો થતો નહોતો અને મારવાની ધમકી આપીને ગયો છે હજી.
એ કેટલા જણા હતા એ લોકો?
એ ભાઈ એનું ભાઈનું નામ શંકર ને દાઉદભાઈ બે. અમે લોકો છોડાવતા હતા તોય મેકતો નહોતો.
મોરી રમાબેન મહેશ.
રમાબેન, કયા વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
ચિત્રાને દારૂ વેચતા હતા તો અમે દારૂ વેચવાની ના પાડી. અમારા ઘરમાં દારૂ વેચતા હતા એટલે અમે અમારા ઘરમાં દારૂ વેચવાની ના પાડી તો એ એને દારૂના તાનમાં તાનમાં એ અમારે બાંધવા મળ્યો, મારા ઘરવાળાને પાણા મારવા મળ્યો અને મારા ઘરવાળાને માથું તોડી નાખ્યું એણે અને મારા ઘરનું બાયણું તોડી નાખ્યું. પછી ઘરમાં આવીને મારા દેરને માર્યા, મારા વરને માર્યો, અમને માર્યો, મારા સાસુનો હાથ ભાંગી નાખ્યો.
કેટલા જણા હતા એ લોકો?
એ બે જણા. પહેલાં તો એક જણો તો હતો, પછી બીજાને એને બોલાવી આવ્યો, પછી બે જણાએ માર્યા. મારા દેરને વાંહે માથું ફાડી નાખ્યું. મારું
એના નામ શું છે ને કઈ જગ્યાએ દારૂ વેચે છે?
દારૂ તમારા ઘર બાજુમાં જ વેચે, પણ ત્યાં પીવા આવે છે અને ત્યાં ઊભા ઊભા એ, હા, બહુચરમાન મંદિર પાછળ એ ત્યાં દારૂ વેચતો હતો. અમે દારૂ વેચવા એમ અમારા ઘરમાં દારૂ વેચતો હતો, અમે એમ કીધું કે અમારા ઘરમાં દારૂ ન વેચતો, તારે જ્યાં વેચવું હોય ત્યાં વેચજે. તો એ ઉશ્કેરાઈ ગયો ને મારા ઘરવાળાને મારવા માંડ્યો ને ગાળું દેવા માંડ્યો ને એવું કરવા માંડ્યો.
વ્યક્તિના નામ આવડે છે?
વ્યક્તિનું નામ લગભગ એક દાઉદ છે ને એક શંકર છે ને એવું કાંઈક નામ છે એનું. પીવા આવે એટલે કાંઈ પીવાવાળાને તો ખબર ન હોય. પછી પીતો પીતો ત્યાં પાછો વેચવા માંડ્યો એટલે મારા ઘરવાળાએ ના પાડી કે અહીંયા ન વેચતો, બીજે ગમે ના વેચી એમ. એટલે એ ઉશ્કેરાઈ ગયો અને મારા ઘરવાળા બાંધવા માંડ્યો.
મહેશભાઈ ધીરુભાઈ મોરી.
મહેશભાઈ, ક્યાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
ચિત્રા બહુચરાજી મના મંદિર પાછળ.
શું બનાવ બન્યો હતો?
એ ઘણા સમયથી અમારા ઘર પડખે છે ને દારૂ વેચે છે અને દારૂની એને મારા ઘરમાં દેવાની ના પડી ને તમે મારા ઘરના એને માર્યા, એને મને ધારદાર વસ્તુ મારી અને મારું ઘરનું બધું તોડ ફોડી નાખ્યું.
કેટલા જણા હતા એ લોકો?
બે જણા.
એમની પાસે શું હથિયાર હતા ને?
હથિયાર ધારદાર હથિયાર હતું, પણ પછી ઈટડા ને પાણા ને એવું બધું ઘા કર્યું, અમારા ઘરનું બધું તોડી ફોડી નાખ્યું.
કેટલા જણા હતા એ લોકો?
બે જણા.
શું નામ હતા એના?
એકનું નામ દાઉદ ને એકનું નામ શંકર.
આ બનાવમાં કે તમને કેટલા લોકોને ઈજા થઈ છે?
મારા ઘરનાને, મારા બાને, મારા ભાઈને ને મને.